નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉપલેટા-હાડફોડી રોડ બન્યો યમરાજનો તેડા જેવી પરિસ્થિતિ. ઉપલેટાથી હાડફોડી તરફ જતો મુખ્ય માર્ગ આજે જીવલેણ ખાડાઓથી ભરાયેલો છે. રસ્તાની અતિ બિસ્માર હાલતને કારણે વાહન ચાલકો અને ખેડૂતોએ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ટ્રક અને ફોર વ્હીલર ખાડા ટાળવા માટે ઘણી વખત રોંગ સાઈડમાં આવી જાય છે, જેના કારણે અકસ્માતના બનાવો સર્જવાની દહેશત વધી રહી છે. ગ્રામજનોએ જણાવ્યું હતું કે તંત્રની ઘોર નિંદ્રા સામે અનેકવાર રજૂઆત પણ હાલ આજ સુધી કોઈ સમાધાન ન આવ્યું. આ રસ્તે નાના મોટા અકસ્માતોથી અગાઉ જ તાત્કાલિક નવીન માર્ગ બનાવવામાં આવે તેવી સમૂહ માંગ ઉઠી છે. મિસ્ટર ગુજરાત ન્યૂઝ તરફથી તંત્રને જાગૃત થવા આહવાન કરાયું છે. હવે નહીં તો ક્યારે? બ્યુરો ચીફ રજનીશ કૌર. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
અને મારું નામ સમા ગફર અલીભાઈ, રહેવાસી હાટફોડી. ઉપલેટાથી હાટફોડી ગામના રસ્તો એવો ખરાબ છે કે રસ્તે કોઈ પણ વાહન હાલી શકે એમ નથી. તંત્ર કોઈ ધ્યાન આપતું નથી અને અવારનવાર એવા એક્સિડન્ટ થાય છે. ખાડા ખબડા બહુ છે. અનેક રજૂઆતો કરી છે પણ કોઈ ધ્યાન આપતું નથી તંત્ર. આ ત્રણ ચાર વર્ષથી આ રસ્તો ખરાબ થયેલ છે. દવાખાના કામે જવું હોય તો દર્દીને પહોંચાડવામાં બહુ તકલીફ થાય છે અને અને મુસીબત થાય છે. અને ખેતીનો માલ વેચવા જવું હોય તો કોઈ વાહનવાળા ત્યાં થતા નથી, એટલે બહુ હેરાનગતિ બહુ થાય છે. જેમ બને તેમ વહેલી તકે આ રસ્તો રિપેર થાય તેવી અમારી રજૂઆત છે.
મારું નામ સમા નૂર મોહમ્મદ ઇદ્રીસભાઈ, હાટફોડી ગામનો રહેવાસી. ઉપલેટાથી ઉપલેટાથી પાટણમાં જનારો રસ્તો છેલ્લા બાવન ગામને જોડે છે. આ રસ્તો આ રસ્તો એટલો ખરાબ છે ચાર વર્ષે છેલ્લા કે ખાડા એવડા છે, મહિનામાં ઓછામાં ઓછા દસથી બાર એક્સિડન્ટ આ રોડ ઉપર થાય છે અને તંત્ર કોઈ જવાબદારી, કોઈ ધ્યાન દેતું નથી. ખબર હોવા છતાં પણ ધ્યાન દેતું નથી. અને આ રોડ ઉપર કોઈ ખેતી પેદાશ વેચ ખેતીની પેદાશ કરી વેચવા જવું હોય તો કોઈ વાહનવાળો પણ તૈયાર થતો નથી આ રોડ ઉપર. અને છેલ્લે તંત્ર ચાર વર્ષથી એટલા ખાડા છે કે કોઈ ધ્યાન આપતું જ નથી.